મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ chavda rakhal. ત્યાં માતાજીનું મંદિર છે, 51 શક્તિપીઠ છે ત્યાં.
અને રખાલમાં પણ જવાનું છે. chavda rakhal જે કહેવાય છે કે જ્યાં કેમ્પિંગ અને બર્ડ ફોટોગ્રાફી અને વાઇલ્ડ લાઈફ પણ છે ત્યાં. તો આજે
આવ્યા હતા તુલસી હોટલે ચા પીવા, ચા પી લીધી. હવે જઈ રહ્યા છીએ લોકેશન તરફ. ત્યાં જઈને તમને બતાવશું સુંદર નજારાઓ, રસ્તાના પણ સુંદર નજારા બતાવશું.
આજે આપણે ક્યાં જઈએ છીએ મકરધ્વજસિંહ?
chavda rakhal જાય છે મિત્રો.
ત્યાં શું છે, મેં સાંભળ્યું છે 51 શક્તિપીઠ ને મોમાઈ માતાજીનું મંદિર ને એવું બધું છે.
છે ઘણા બધા શક્તિપીઠો છે, બધું છે એ બાજુ.
તો આજનો વ્લોગ આપણો શેના ઉપર હશે?
આજનો વ્લોગ આપણો હશે, તમે હાલો બતાડીએ.
તો મિત્રો, આજે અમારો વ્લોગ છે ટ્રાવેલિંગ ઉપર અને અમે ત્રણ મિત્રો નીકળી ગયા છીએ. અહીંયાથી અમે જશું chavda rakhal. ત્યાં જે ભુજના મહારાવ કહેવાય એમના વાઈફ જે પ્રીતિ દેવી છે એમને મોમાઈ માતાજીનું બહુ મોટું મંદિર બનાવડાવ્યું છે અને 51 શક્તિપીઠ ત્યાં નાના નાના મંદિરો બનાવેલા છે. તો આપણે આજે ત્યાં જશું અને chavda rakhal જે કહેવાય કે અમારે રાબાવાની એક જંગલ જેવી જગ્યા છે કે જ્યાં ભુજ રાજગાદીમાં આવે છે, તો ત્યાં એક ફોરેસ્ટ જેવું આવેલું છે. તો આપણે ત્યાં chavda rakhalમાં જશું અને જોશું, જો કોઈ જંગલી જાનવર કે એ કંઈ આપણને જોવા મળશે તો આપણે એને કેપ્ચર કરશું. બાકી શક્તિપીઠે જશું, મોમાઈ માતાજીના દર્શન કરશું. તો આપણો આજનો વ્લોગ છે chavda rakhalનો. ચાલો તો આપણે નીકળીએ. તો મિત્રો, સીએનજી ભરાવી લીધું છે આપણે અને હવે આપણે નીકળશું. મહારાજ છે આપણા ભેગે અને મહારાજને વ્લોગમાં લઈ લેજો અને મહારાજને કહેજો કે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરે. આજે આવી જવાના છે મહારાજ આપણા વ્લોગમાં. ચાલો તો ભગીરથ. હેલો ગાઈજી, અમે માનકુવા હોલ્ડ કર્યો હતો અને શું લીધું છે આપણે? ગુલ્ફી લીધી છે, કેસર પિસ્તા માનકુવાની સ્પેશિયલ છે અને ફેમસ છે. તો તમે માનકુવા આવો તો ગુલ્ફી ગુલ્ફી ખાજો. અને અમે ગુલ્ફી લઈ લીધી છે અને હવે જશું chavda rakhal બાજુ આગળ. આપણે ગુલ્ફી ખાઈને હવે અમે નીકળીએ છીએ. તો માનકુવા આવો તો ગુલ્ફી ખાવાનું ભૂલતો નહીં, બહુ જોરદાર અને ફેમસ છે અહીંયાની ગુલ્ફી. આપણે કચ્છની પ્રખ્યાત છે માનકુવાની ગુલ્ફી. તો ચાલો નીકળીએ આપણે ગુલ્ફી ખાઈને.
તો અમારી ગુલ્ફી આવી ગઈ છે. અને કેવો છે ભાઈ ટેસ્ટ મકરધ્વજ?
ટેસ્ટમાં બેસ્ટ હો.
ભાઈ ભગીરથ છે.
જબરદસ્ત.
તો જોરદાર તાકતવાળી ગુલ્ફી છે માનકુવાની અને અમે ગુલ્ફી એન્જોય કરીએ છીએ.
તાકાતવાળી.
તમે કચ્છમાં ફરવા આવો આ સાઈડ એકવાર જરૂરથી ટ્રાય કરજો માનકુવાની ગુલ્ફી, તમને મજા આવશે.
તો એકવાર ટ્રાય જરૂરથી કરજો. ન મજા આવે તો પૈસા.
મિત્રો, તો કીધું હતું ને વન્ય પ્રાણીઓ દેખાશે. જો અમને શિયાળિયા દેખાણા છે રસ્તામાં. હજી અમે chavda rakhal આપણી સીમમાં હજી એન્ટર જ થયા છીએ અને બે શિયાળિયાના જોડા અમને દેખાણા છે. જોઈ શકો છો તમે સામે
ચાલો. તો મિત્રો, chavda rakhalનો શક્તિપીઠ જે છે એનો રસ્તો અહીંયા ચાલુ થાય છે. એમનો બોર્ડ છે. તો ચાલો
મહામાયા ટેમ્પલ 51 શક્તિપીઠ.
આપણે એ તરફ જાય છે, શક્તિપીઠ તરફ. તો બન્યા રહો બ્લોગમાં.
Podcast or get a playlist recommendation for your workout. Just ask Gemini and Spotify will play it.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે 51 શક્તિપીઠ શ્રી મહામાયા ટેમ્પલ. ભગીરથસિંહ જાડેજા અને મકરધ્વજસિંહ જેઠવા અમારી સાથે છે. અને આ છે મહામાયા શક્તિ સ્થળનો ગેટ છે અને એની સામે બરોબર કુંડ આવેલું છે. તો આ આપણા કચ્છમાં જ આ જગ્યા આવેલી છે, સામત્રાથી થોડીક 5 કિલોમીટરના અંતર ઉપર. અને જે 51 શક્તિપીઠ આવેલા છે અહીંયા. અને આનું તમને બતાવીએ હું તો શ્રી શક્તિ સ્થળ જે tribute of love by Maharao Saheb Ragmalji of Kutch for Maharani Saheb Priti Devi of Kutch. એક ટ્રિબ્યુટ આપેલો છે.
તો મિત્રો, આ છે મોમાઈ માતાજીનું મંદિર અને 51 શક્તિપીઠ પાછળ તમે જોઈ શકો છો કે શક્તિપીઠો નાના નાના મંદિરો છે. જે શક્તિપીઠોનો મતલબ એવો છે કે હિન્દુ ધર્મમાં જે 51 દેવીઓ જે મુખ્ય કહેવાય, તો એમના મંદિર છે, જે ભારતના અલગ અલગ જગ્યાએ, જેમ કે મહિષાસુર મર્દિની ને આશાપુરા હોય કે મોમાઈમાં હોય કે એવા છે, મહાકાળી છે, એવા બધા અલગ અલગ માતાજીઓના મંદિર છે, જેને બનાવી 51 મંદિરો છે નાના નાના, અને એટલા માટે આને 51 શક્તિપીઠોનું નામ આપેલું છે. અને આ મુખ્ય મંદિર છે એ મોમાઈ માતાજીનું છે, જે જાડેજાઓના કુળદેવી કહેવાય છે કચ્છ રાજ્યના. તો બહુ સુંદર એવી જગ્યા બનાવેલી છે રાજ પરિવાર દ્વારા, અને પરિવારથી આવવા માટે તમારે સામત્રા થઈને આવવું પડશે અને બહુ સારી જગ્યા છે. તો હવે આપણે આગળ જશું. આપણે રખાલ જે ફોરેસ્ટ કહેવાય છે, જે ફોરેસ્ટ જંગલ છે, ત્યાં આપણે જશું. મિત્રો, આજે ચાવડા રખાલનો સાઇન બોર્ડ અને અહીંયાથી હવે આપણે અંદર જશું, થોડુંક ઓફરોડિંગ કરશું અહીંયાથી અને પછી જશું ચાવડા રખાલના ફોરેસ્ટમાં. રસ્તો થોડોક કાચો છે, એટલે તમે આવો તો થોડીક ધ્યાન રાખજો. ફોર વ્હીલરથી આવો તો ચોમાસામાં ખાસ. આ બાજુ મોર છે, તારી બાજુ મોર કે મોરલો. તો મિત્રો, મોર અમને જોઈને ડરી ગયો છે. અને આ બાજુ કારી ચકલી એક છે, એક ઢેલ છે. તો
આજે આ બધાને છે ને કે લઈ જવાના છે ઘરે.
મિત્રો, આ છે Chavda Rakhal ફોરેસ્ટ સાઈડ. આ જંગલ છે આખે આખું, અને સામે શક્તિપીઠ છે, અહીંયા તળાવ છે અને અમે આવી ગયા છીએ. તો રસ્તામાં અમને બે શિયાળિયા દેખાણા હતા અને દેખાય કોઈ અંદર આપણે ટ્રેકિંગ કરશું થોડુંક જંગલમાં કરશું આપણે. तो मेरे साथ कुछ ऐसे लोगों की टीम है जो हर जगह जाने के लिए तैयार रहती है और मैं अपनी टीम के साथ आ गया हूँ Chavda Rakhal में और आज मैं ये जंगल को एक्सप्लोर करूंगा।
બાકાજી કી બુલાને.
તો મિત્રો, અગર આપ અપને સાથ મેં પાણી નહીં લાવ્યા હો તો આવા તરાવડામાંથી તમે પાણી પી શકો છો, કેમ કે ચોમાસાનું પાણી ભરેલું છે. પણ આવા તળાવમાં ખાસ ધ્યાન રાખજો.
વાંધા નહીં આવતા હે.
અમારા ભગીરથસિંહ બાવા હિન્દી કરીને ભાગી ગયા. તો આમાં ધ્યાન રાખજો, કેમ કે કચ્છમાં પણ મગર છે. એટલે જો સામે એક મગર મને દેખાઈ રહ્યો છે.
ક્યારે બહાર આવતા હે ખબર નહીં પડતા હે.
પણ ઓલો ડાયલોગ થાય ને, લાકડો હોય, ના ના મગર હોય, લાકડો હોય. જય માતાજી મિત્રો. તો આપણો બ્લોગ અહીંયા પૂરો થાય છે. તુલસી હોટલેથી ચાલુ થયો હતો અને પાછો તુલસી હોટલે પૂરો. ચા પીને નીકળ્યા હતા, ચા પીને બ્લોગ કરી નાખ્યો પૂરો. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયોને લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. અને નવા નવા બ્લોગ આવતા રહેશે. કાલે પણ એક નવો બ્લોગ આવવાનો છે, તો અમારી ચેનલથી જોડાયા રહ્યો અને શેર કરવાનું ભૂલજો નહીં. ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી.